રાજકોટમાં જે અગ્નિકાંડ થયો હતો બે દિવસ પહેલા અને એ અગ્નિકાંડને બાબત એટલે આખા રાજકોટના લોકોમાં રોષ છે અને એની સાથે સાથે બધા પણ આ જે પરિવારજનો છે બધા લોકો સાથે છે. અને એમાં પણ રાજકોટનું જે વેપારી એસોસિએશન છે એમણે આજે આખા રાજકોટમાં બંધ પાડ્યો છે અને ત્યારે એસોસિએશનના પ્રમુખે આ મુદ્દે શું વાત કરી, ચલો સાંભળીએ.
તમારો પરિચય આપો. હું હિતેશ અનડકટ, Rajkot wholesale textile merchant એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. જે ગઈકાલે અ, શનિવારે જે રાજકોટમાં અગ્નિકાંડ બન્યો, ટીઆરપી ઝોનમાં જે આગ લાગી અને જે દિવંગતો મૃત્યુ પામ્યા, એને શ્રદ્ધાંજલિ રૂપે અ, રાજકોટના ઘણા બધા એસોસિએશન અને અસંખ્ય વેપારીઓ સ્વૈચ્છિક રીતે બંધ પાડી અને શ્રદ્ધાંજલિ આપવા માટે અમે ભેગા થયા છીએ. બધા ઘટના કદી ભૂલાય નહીં એવી છે. અધિકારીઓને દોષ આપવા કરતા ખરેખર સ્વયંભૂ જાગૃતતાની પણ જરૂર છે. આમાં ખાલી અધિકારીઓને દોષનો ટોપલો ઢોળીને, અધિકારીઓ પોતાનું કામ કરતા જ હોય છે, છતાં પણ આવી ક્યાંક ઘટનાઓ ઘટે છે, એમાં એક સામાજિક અ, ત્રુટિ પણ છે કે ખરેખર આપણે પણ એવું ચેક કરવું જોઈએ કે આવડો મોટો ગેમ ઝોન છે કે આવડી મોટી કોઈ પણ ઇમારત છે કે આવડી મોટી કોઈ મોલ છે, તો એની પાસે સેફટીના સાધનો છે કે નહીં, અથવા તો એની પાસે એનઓસી છે કે નહીં. ઘટનાઓ ઘટે અને પછી આપણે માછલા ધોઈએ એ કેટલું વ્યાજબી છે? વેપારીઓ અમારી પાસે અત્યારે અસંખ્ય, ટોટલ જૂની બજારો છે, રાજકોટની મુખ્ય બજારો છે, બધું બંધ જ છે. એમાં કોઈ ગણિત કરી શકાય એવું નથી, ગણતરી નથી. રાજકોટના wholesale textile merchant association, Dharmendra road, Lakha Lakhajiraj road, ઘીકાંટા road, Gundawadi, Danapith, પરા બજાર ના તમામ વેપારીઓ આજે સ્વૈચ્છિક બંધ પાડી અને મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ આપે છે.